સુરેન્દ્રનગરમાં બાયોડિઝલના કાળા કારોબાર પર દરોડા. સુરેન્દ્રનગરના ચોટીલા નજીકથી ખાનગી હોટલોમાંથી શંકાસ્પદ બાયોડિઝલનો વિપુલ પ્રમાણમાં જથ્થો ઝડપાયો. ખુશ્બુ હોટલ અને યી.પી બિહાર પંજાબી ધાબા સહિતની હોટલોમાંથી છ ટાંકા ભરી હજારો લીટર બાયોડિઝલનો જથ્થો કરાયો જપ્ત. ખુદ પ્રાંત અધિકારીએ પાડ્યા દરોડા. હોટલ માલિકો તાળા લગાવી ફરાર બન્યા. તાળા તોડી હોટલમાં ચેકિંગ કામગીરી હાથ ધરવામાં આવી. તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો. વિપુલ પ્રમાણમાં બાયોડિઝલનો જથ્થો આવ્યો કયાથી તે એક સળગતો સવાલ. પોલીસ અને પુરવઠા વિભાગની કામગીરી શંકાના દાયરામાં. પ્રાંત અધિકારીએ વધુ તપાસ હાથ ધરવામાં આવી.
ખબર પડી આમ બોલાય.